તમે આ બાજુ બહાર આવી જાઓ. તમે આમ કરી આવો. આ વાયરિંગ ઓગળેલું જ છે હો.
પછી હવે જ્યારે આ નિશાળનું બોર્ડ છે.
શું કરે ભાઈ, કોઈ ધ્યાન જ નહીં દેતા ઉપર કે ખામખા પંચાયત વાળા સરપંચ નહીં.
તે દિવસમાં અમને કેટલું બોલી ગયેલી હું અમે કેટલી કરાવીએ તમારે.
ચોપડામાં ધ્યાન આપો.
મારું નામ છે બિપિનજી ખલાસી, સબ ફાયર ઓફિસર.
શું ઘટના બની હતી?
અમને ફાયર કંટ્રોલમાંથી ફોન આવ્યો કે સિયાલજ પ્રાથમિક શાળામાં બાટલો બ્લાસ્ટ થયો છે, એટલે અમે તરત જ ઘટના સ્થળે નીકળી ગયા. ઘટના સ્થળે આવવા પહેલાં અમારો એક માર્શલ છે નાજા ડોંડાભાઈ કરીને, અહીંયાના રહેવાસી છે. એટલે અમે અહીંયા આવ્યા અને એમણે કે એવું જણાવ્યું કે પાઇપમાં લીકેજ થવાથી આગ લાગી હતી. એમણે અહીંયાના રહેવાસી ડોંડાભાઈએ તરત જ આગ રેગ્યુલેટર બંધ કરીને આગ કંટ્રોલ કરી દીધી.
કોઈ જાનહાની છે ખરી?
ના, જાન આવી એવું કોઈ કશું છે નથી.
મારું નામ પટેલ દીપક કુમાર વલ્લભભાઈ છે. હું નવી સિયાલજ કોલોની પ્રાથમિક શાળા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત, અહીંયા શિક્ષક તરીકે નોકરી કરું છું. આજ રોજ લગભગ 12 વાગ્યાની આજુબાજુમાં અમારી શાળાની અંદર મધ્યાહન ભોજનનો હોલ જે સરકારશ્રી દ્વારા બનાવી આપવામાં આવેલ છે, ત્યાં મધ્યાહન ભોજનવાળા બહેનો જે છે રસોઈ બનાવતા હતા બાળકો માટે. તો એ સમય દરમિયાન ગેસની અંદર પાઇપમાંથી ગેસ થોડો લીકેજ થયો હશે અને એની અંદરથી આગ લાગી ગઈ. આગ લાગી તે દરમિયાન હું મારા ક્લાસની અંદર ભણાવતો હતો, બધા શિક્ષકો ભણાવતા હતા અને એ સમયે બધા પેલા બહેનો બહાર નીકળી આવ્યા અને એને ધ્યાનમાં રાખીને હું ફટાફટ મારા ક્લાસમાંથી ત્યાં ગયો અને બધા બાળકોને શાળામાંથી બહાર મોકલી આપ્યા ફટાફટ. અને સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે અમારી પાસે ફાયર સેફ્ટીની બધી જ જરૂરિયાતના સાધનો હતા, તે પ્રમાણે મેં જાતે જ ફાયર સેફ્ટીની બોટલ લઈને એ હોલમાં જઈને બોટલથી કાર્બનથી આગ ઓલવવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ આગ ઓલવાઈ નહીં. એટલા માટે અમે ફાયર સેફ્ટીનો કોન્ટેક્ટ કર્યો, પોલીસ સ્ટેશનમાં પણ અમે ફોન કર્યો અને એ સમયે અમારી શાળાની સામેની સાઈડ જ એક નાજાભાઈ ડોંડા કરીને ફાયર સેફ્ટીમાં જોબ કરતા છે, એ ભાઈ જાતે આવ્યા અને એમના અનુભવના આધારે આગ જે છે એ આગને કંટ્રોલમાં લીધી અને આગ બંધ કરી નાખી. સદનસીબે અમારું એવું નસીબ હતું કે અમારા બાળકોને કે કોઈ શિક્ષકોને કે કોઈ કર્મચારીને કે કોઈ શાળાને કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાન થયું નથી.